વિડીયોમાં તમે જે sonalika tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. Sonalika DI740 tractor વિડીયોમાં તમે જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો ખેડૂત ભાઈઓ આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને મારી ચેનલ ઉપર તમે નવા આવો Mahadev Trectorsમાં, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ Sonalika DI740 ટ્રેક્ટરની, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે સોનાલિકા વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. એકદમ સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ટાયર અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. વિડીયોમાં તમે બાકી કન્ડિશન તો જોઈ જ રહ્યા છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2021નું. જે સોનાલિકા જોઈ શકો છો, 2021નું મોડલ જોવા મળશે. સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે, માત્ર 2100 કલાક ચાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોમાં તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. એકદમ સાચવેલી કન્ડિશન છે. વિડીયોમાં તમે કન્ડિશન તો જોઈ જ રહી શકો છો, એકદમ સાચવેલી કન્ડિશનમાં જોવા મળી જશે. માત્ર 2100 કલાક ચાલેલું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે, સાઈડ ગિયરમાં જોવા મળી જશે. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે ભાઈ, કિંમત પણ રિઝનેબલ રાખેલી છે એટલે વેચાતા વાર નહીં લાગે. 21નું મોડલ છે, સાવ ઓછું ચાલેલું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 4,75,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ગામ જામરોજીવાડા, તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકા અને નીતેશભાઈ પાસે તમને આ sonalika tractor જોવા મળશે. નીતેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર નીતેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.